નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, રેવન્યુ તલાટીની જે ભરતી આવી છે, હવે આના અંદર એક update આવી છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના ફોર્મ ભરવાના બાકી રહી ગયા છે, રાઈટ? મેસેજ પણ આવતા હતા, કારણ કે જ્યારે દસ તારીખ હતી, જે છેલ્લી તારીખ હતી, તો ત્યારે શું થયું હતું કે સર્વર ડાઉન આવતું હતું, વેબસાઇટ નથી ઓપન થતી, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના ફોર્મ ભરવાના બાકી રહી ગયા છે. તો હવે શું થયું છે કે મંડળ દ્વારા નવી એક update આવી છે, ફોર્મ ભરવાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. તો કઈ છે નવી તારીખ અને ફી ભરવાની નવી તારીખ કઈ છે, તો તેના અંગે આપણે જરા માહિતી અહીંયા મેળવી લઈએ. તો જુઓ, જે update આવી છે તેના અંદર શું કહી રહ્યા છે ભાઈ આપણે અહીંયા કે ભાઈ જાહેરાત ક્રમાંક છે ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલી તલાટી વર્ગ ત્રણ અંગેની અરજી કરવા અને ફી ભરવા માટેના સમય વધારવા અંગેની અગત્યની જાહેરાત. તો જુઓ શું કહી રહ્યા છે કે ભાઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહેસૂલી વિભાગના નિયંત્રણ હેઠળની કલેક્ટર કચેરી હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ ત્રણ સંવર્ગ માટે ચોવીસ પાંચ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ દરમિયાન, બરાબર, પછી ઓજસની જે વેબસાઇટ છે એનું નામ આપેલું છે, વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. હવે આગળ શું કહે છે કે ભાઈ જાહેરાત માટે ઓનલાઈન અરજી કરનાર ઉમેદવારો પૈકી ઘણા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે, પરંતુ પરીક્ષા ફી ટેકનિકલ કે અન્ય કારણોસર ઓનલાઈન ભરેલ ન હોવાનું તેમજ અન્ય કારણોસર અરજી પણ ન કરી શકેલ હોવાનું મંડળ મંડળના ધ્યાને આવેલું છે. તો ભાઈ એક તો ફી ભરવામાં બરાબર પ્રોબ્લેમ આવી છે છેલ્લે, અને બીજી આપણે વાત કરીએ તો ઓનલાઈન બરાબર એપ્લિકેશન નથી આપી શક્યા, જેથી ઉમેદવારોના જાહેર હિતને ધ્યાનમાં લઈને ફરીથી ઓનલાઈન અરજીઓ અને જે ઉમેદવારની ફી ભરવાની બાકી હોય તે ફરીથી ભરી શકે તે માટે મંડળે અગિયાર છ બે હજાર પચીસથી બાર છ બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી, બરાબર અગિયાર વાગ્યે ઓગણસાઠ મિનિટ સુધી દરમિયાન Ojas dot Gujarat dot G O V dot in website પર અરજીપત્રક ભરવા માટે સમય લંબાવવામાં આવેલ છે. તારીખ અગિયાર છ બે હજાર પચીસ તેર છ બે હજાર પચીસ અગિયાર છ બે હજાર પચીસથી લઈને તેર છ બે હજાર પચીસ સુધી પરીક્ષા ફી ભરી શકાશે, બરાબર. તો લો ભાઈ, હવે તમારી જે હજી બે દિવસ મળી ગયા છે, જે પણ વિદ્યાર્થી મિત્રના બરાબર ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય, તમારામાંથી બરાબર કોઈ એવું વિદ્યાર્થી હોય કે ભાઈ જેમના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય, તો તમે ખાલી જસ્ટ update આપી દો કે ભાઈ તમને હજી સમય બરાબર અહીંયા મળી રહ્યો છે, તમે બાર તારીખ સુધી રાત્રે બાર વાગ્યા સુધી બરાબર ફોર્મ ભરી શકો છો. પણ અહીંયા હું તમને કહેવા માંગીશ કે ભાઈ આજે ને આજે જ બરાબર આ ફોર્મ ભરી દો, કારણ કે તમને ખબર છે કે ફી ભરવાની અંદર તકલીફ પડે છે, ફોર્મ વેબસાઇટ સર્વર બરાબર બિઝી આવે છે, જેના કારણે બરાબર અહીંયા તકલીફ રહેશે. એટલે બરાબર ફોર્મ વહેલા તે પહેલાંના ધોરણે અહીંયા ભાઈ ભરી દેવા. ચલો, બીજું શું કહે છે કે વધુમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઉન્નત વર્ગોમાં સમાવેશ ન ન થતો હોવા અંગેનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગોનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર અને અન્ય જરૂરી લાયકાત માટેના તારીખ બાર છ બે હજાર પચીસની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારે ધ્યાન લેવા વિનંતી. હવે જુઓ, પહેલાં શું હતું કે દસ તારીખ છેલ્લી હતી, તો ભાઈ આપણે જે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઉન્નત વર્ગે મતલબ જે પ્રમાણપત્રો છે, સર્ટિફિકેટ છે, તેના માટે જે તારીખ આપણે કહેતા હતા કે ભાઈ દસ છ બરાબરનું હોવું જોઈએ, દસ છ સુધીનું, મતલબ દસ છને બરાબર આ લોકો કન્સિડર કરશે, દસ જૂનને બરાબર એ લોકો ધ્યાનમાં લેશે. પણ હવે શું રહેશે ભાઈ, હવે આ બાર છ છે ભાઈ, એને આ લોકો બરાબર એ ધ્યાનમાં લેશે, તો જેની આપણે આ ખાસ નોંધ લેવાની રહેશે. રાઈટ, તો ટૂંકમાં જે પણ વિદ્યાર્થી મિત્રના ફોર્મ ભરવાના હવે બાકી હોય ભાઈ, આ બરાબર તમે ફોર્મ ભરી નાખો. એના સાથે રેવન્યુ તલાટીના બરાબર આપણે રેકોર્ડેડ બેચ કોર્સ છે એ લોન્ચ આપણે કરી દીધા છે. ટૂંક સમયની અંદર બરાબર આપણે સેમિનાર લાવી રહ્યા છે. રાઈટ, આની અંદર સો તારીખે આપણે સેમિનાર લાવીશું, કારણ કે પંદર તારીખે પાછી તમારી કોન્સ્ટેબલની પરીક્ષા છે ઘણા બધા વિદ્યાર્થીઓની, તો સો તારીખે બરાબર આપણે આ એક સેમિનાર લાવીશું. રેવન્યુ તલાટી ભરતીની અંદર આપણે વાત કરીએ ભાઈ, તો અહીંયા પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંનેને આપણે કવર કરીએ છીએ બેચ કોર્સમાં. સબ્જેક્ટ વાઇઝ અને ડે વાઇઝ આપણે લેક્ચર્સ આપીએ છીએ, ક્લાસ પીડીએફ છે, પ્રીવિયસ પેપર, મોક ટેસ્ટ અને બધા સબ્જેક્ટની બુક તમને અહીંયા મળી જાય છે. રાઈટ, માત્ર એક હજાર રૂપિયા કિંમત છે અને વેલિડિટી કેટલી છે ભાઈ? લાઈફ ટાઈમ છે. અચ્છા, લાઈફ ટાઈમનો મતલબ શું સર? આજીવન? હા ભાઈ, આજીવન છે. રાઈટ, પણ આજીવન તો કોઈ પ્રિપેરેશન કરવાનું નથી. મેક્સિમમ કેટલા વર્ષ સુધી કરશે? તો ત્રણથી ચાર વર્ષ, પાંચ વર્ષ, બરાબર. કોઈ નવો વિદ્યાર્થી હોય તો અત્યારે પરીક્ષા આપવાનું બરાબર ચાલુ કર્યું હોય તો કદાચ જો એક સિમ્પલ વસ્તુ સમજો કે ભાઈ ત્રેવીસો ચોર્યાસીની ભરતી છે, તો એક લાખ વિદ્યાર્થી અગર પાંચ લાખ વિદ્યાર્થીએ ફોર્મ ભર્યા છે તો પાંચે પાંચ લાખ તો લાગવાના નથી, એમાંથી ત્રેવીસો ચોર્યાસી જ લાગવાના છે. રાઈટ, તો બાકી બધાનું શું? રાઈટ, બાકી બધા તો બીજા ત્રીજા વર્ષે બરાબર તૈયારી કન્ટિન્યુ રાખશે જ્યાં સુધી એ લોકોને લાગશે નહીં ત્યાં સુધી. તો એના કારણે આપણે જે કોર્સની જે વેલિડિટી છે લાઈફ ટાઈમ રાખેલી છે, બરાબર. એટલે કોઈને એવું ના લાગે કે ભાઈ આપણે પૈસા તો આપણે ખર્ચ્યા પણ સામે કંઈ મળ્યું નહીં. બીજી વસ્તુ શું છે કે જ્યારે પણ તમે કોઈ એક સાહેબથી શીખો છો, જેમ કે મારાથી જ બરાબર તમે શીખ્યું, તો જ્યાં સુધી તમે બરાબર છે પરીક્ષા મેળવી, મતલબ જ્યાં સુધી તમે નોકરી મેળવી નહીં લો, તો મારા જે પણ મેં તમને કોન્સેપ્ટ શીખવાડ્યા છે વિડીયોની અંદર, ઈ બુકમાં, ટેસ્ટ સિરીઝની અંદર કંઈ પણ જે પણ વસ્તુ આવે છે, તો એ તમે જ્યાં સુધી નોકરી નહીં મેળવો બરાબર ત્યાં સુધી તમને જોઈશે રિવિઝન માટે. એટલે કોર્સની વેલિડિટી લાઈફ ટાઈમ કરી દીધી છે મેં, કે તમારે રિવિઝન કરવું, એક્સ વાય ઝેડ કંઈ પણ કરવું હોય તો તમને ભાઈ વાંધો નહીં, તમારું કામ થઈ જાય. બીજી ખાસ વાત ભાઈ, આ કોન્ટેક્ટ નંબર છે બરાબર ઓફિસનો. ચલો, એપ્લિકેશન છે Mayur Ahirrao, આ એપ્લિકેશન ઉપર જઈને તમે બરાબર પેડ કોર્સ છે તેની આપણી ખરીદી કરી શકો છો. પેડ કોર્સિસમાં જશો તો ત્યાં તમને બરાબર આ કોર્સ છે જોવા મળશે, ત્યાંથી તમે બરાબર આની ખરીદી કરી શકો છો. એના સાથે ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કોઈ ડાઉટ હોય તો બરાબર તમે કમેન્ટ કરી શકો છો, વિડીયો લાઇક કરી દો અને ભાઈ શેર કરી દેવાનો રહેશે. તો આ સાથે મળીએ છીએ બીજા સેશનની અંદર. Bye bye all of you, see you all, Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.